ચા બનાવીને મુએ તાક્યો કરશન, ચા બનાવીને મુએ તાક્યો, ચા બનાવેલી મજરે ના આઈ રે ઓ કરશન, તમે હોય ના હોય જ રહી ગયા.
લાવો કરશનભાઈ, કટિંગ આપો.
હા.
પૈસા પૈસા પૈસા, ચોથી લાવવા પૈસા. લોનનો હપ્તો આવ્યો હો અને પૈસાનું તો સેટિંગ થયું નહીં, શું કરવું? કરશનભાઈ.
હા ભાઈ.
કેવું હ?
સારું ભાઈ.
હું શું કહું?
હા.
વર્ષોથી જોઉં હું, તમે આ લારું લઈને બેહ્યા હો, આમ થતું નહીં કે લાય કરોડપતિ થવું?
થાય ને ભાઈ, પણ રોજ પૈણીએ છીએ, રોજ રોડીએ છીએ.
એટલે?
રોજ રાતે સપનામાં કરોડપતિ થઈએ છીએ અને સવારે પાછા લારી ઉપર આવી જઈએ. સપનો તૂટી જ હોય.
એવું ના હોય યાર, કરોડપતિ એ થવાય.
અલ્યા, ચાની લારી વાળો કરોડપતિ નો થાય.
સમ ના થાય ભાઈ? ચાની લારી વાળો વડાપ્રધાન બન્યો તો તમે સમ કરોડપતિ ના થો ભાઈ?
એ વડાપ્રધાન જ બન્યો હોય ને.
હા.
કરોડપતિ તો નહીં બન્યો ને.
તો આપણે વડાપ્રધાન ના બને તો કોઈના એમએલએ બેમએલએ બની જવાનું, એ તો કરોડપતિ થઈ જ જાય ને.
હા, એ બધા થાય, પણ પેલો જિમ્મેદારીઓ વધારે, એ ના થાય.
હા?
આપણે ના થઈ શકીએ ભાઈ, એ બધી સપનાની વાતો.
બધું થવાય, ચમ ના થવાય?
કઈ રીતે?
ઈજી સિસ્ટમો આવે આ બધી. કરોડપતિ થવું આવું મજૂરી ને મહેનત કર્યાથી ના કરોડપતિ થવાય.
તો ચેવી રીતે થવાય?
હવે જો અમને જ જોઈ લ્યો, અમે શેર બજારની અંદર પૈસા રોકીએ છીએ ને સીધા ડબલ કરી દઈએ છીએ.
હા.
તાણ.
પણ ભાઈ, અમે ભણેલા નહીં ને, અમોના શેર બજાર ને બેર બજાર એ બધું ના ફાવે યાર.
અલ્યા, તમે સમજ્યા ના, તમે ભણ્યા નહીં પણ અમારી જેવા જ ભણ્યા ને. ચાર પૈસા તમે અમને આલો, અમે શેર બજારમાં રોકીએ, પૈસા ડબલ કરીએ, તમને આલી દઈએ પાછા. સિમ્પલ.
હા.
હા.
ચાર પૈસા રોકી સીધા ડબલ?
હા.
આ તો એવું કોક કર કે યાર.
હા, તો કહું તો હું તો પૈસા વૈસા તમારા જોડે પડ્યા તો આલો મને, હું શેર બજારમાં રોકું ને પછી તમને ડબલ કરી આલું.
હા, તે હાલ દઉં. કેટલા હાલું કયો?
પૈસા આલો, લાખેક રૂપિયા આલો, તમને 2 લાખ કરી આલો શોર્ટ ટાઈમમાં ઓમ કરીને.
લાખ રૂપિયા?
હા.
આય 10-12 વર્ષ ચીરી આય.
ચમ 10-12 વર્ષ ચેડી?
તો તાન લાખ રૂપિયો ચા વાળા ભાઈ 10-12 વર્ષ ચીરી જ ભેગો થશે.
નહીં એમ?
તાણા નેની રકમ થોડી હે યાર.
તો પછી હાલ 60-70 હજાર આલો હેડો ને, એ ડબલ કરી દઉં, એમાં હું હોય?
60-70 હજાર?
હા.
હા, તો એમ કર, 7-8 વર્ષ ચીરી આય.
ચમ?
અલ્યા ભાઈ, આ તો કોઈ તપેલું ભરેલું હોય પૈસા, ત્યાં આવું આમ કરીને ગ્લાસમાં લાખ રૂપિયા આલી દીધા. વાતો કરે હે યાર, એવી રીતે જ ભેગા થોય અમાર.
પણ તો એવું હોય તો કોઈક હગોવાલો બગોવાલો જોડેથી માગો.
હગો વાલો જોડેથી લઈને તો આ લારી કરી હ.
એવું? હા,
તો તાણે
તો કોઈક તમારા હાળા બાળા જોડે જો નજીકનું હગું કહેવાય, એના જોડેથી પૈસા માગો. હા હા,
નજીકનો હાળો, હાળાએ છેલ્લી વોર્નિંગ આલી દીધી હ, કદાચ હવે પૈસા લેવા ના આવતા નકમાર બુનને પાછી લઈ જાઓ.
એવું? હા
ઓહો,
હા, તો કોઈ ના હાળા જોડે નહીં તો કોઈ બનેવી જોડે માગો.
બનીવીને મી આલેલા હે હવળા.
તો તમાર જોડે નહીં નવળા બનેવીને તમારે લે,
અલે સંબંધો એ હાચવા પડે કે આ એ ડખા ચો ઓછા હે
તમાર તો બધા ડખા હલ્યા.
તાણ.
તો કોઈ ના એવું હોય તો લાવો 30-40 હજાર આલો, હેડો ને ડબલ કરી દઉં.
30-40 હજાર.
હા,
હા, એનું ઠેકાણું પડે. એક કામ કર, દિવાળી ઉપર આય. આવું આ બધાને ચાલુ ને એવાનું બાકી ચાલે ને એ બધા દિવાળીની હિસાબ આલશી, એટલે દિવાળીમાં થઈ જશે.
દિવાળી તો હજી 107 મહિના બાકી છે.
હા તો 108 મહિના ચેડી આય આપણે તાન ચો હાય હાય હાલના હાલ કાલ 15 કરોડપતિ થઈ જવું, શાંતિથી થઈ ગયું થોડું 100 મહિના ચીડી પણ થવું ખરા.
એટલે પણ મારા ભાઈ ત્યાં સુધી તમારા બાવળો તૂટી જશે. એક કામ કરો ને ભાઈ, હેડો ને લાવો, કેટલા પડ્યા લાવો, હેડજો લાવો.
હા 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 હા, એમ તો હું
હા, કરી દઉં ડબલ, હેડો ને ભાઈ.
હા લ્યો 105 રૂપિયા અને કાલ 210 કરીને લેતા આવો.
પા તો હોત છે,
હા તે પોચની તમે ચા ના આપી હતી, પોચ અંબોર શો કે?
બસ આટલા જ છે.
હા બસ
લ્યો તો કોઈ ના થાય ભાઈ તમારું તો.
ચમ.
100 રૂપિયા હું ડબલ કરું?
હા તો ભાઈ આટલા જ છે અમાર ભાઈ તો તાન.
સારું હેડો તા.
હ લે કરી આલો કે યાર, આ આમ તો હું ચા લેવાના હતા ભૂખીના. હા તું ડબલ કરીને લાવતું હોય તો કાલ ખોડનું એ થઈ જાય.
ના ના નહીં ભાઈ, રેવા દો, 100 રૂપિયામાં તો કોઈ ના થાય.
નહીં થાય?
ના લ્યો તા, હું જઉં.
હા તે ચા ના લાવો 5 રૂપિયા.
5 રૂપિયા તો નહીં સેટિંગ યાર, કાલ આપી દો તમે.
નહીં તો હમણાં કરોડપતિઓ બનાવવાની વાતો કરતો હતો ને તાર,
ના, એ તો તમે આલ્યા હોત તો એ તમને કરોડપતિ કરી આલો ને. અમારા જોડે પૈસા તો હતા, આ તો લોકો આલે તો કીધું રોકીએ, પૈસા નહીં, બાકી ટેલેન્ટ ઘણું હોય એટલે.
એવું હોય?
હમ.
લે યુવાના ભાઈ પૈસા નહીં ને કરોડપતિઓ બનાવવાની નીકળ્યા લોકોને. બસ ખાલી શેખ ચિલ્લીની વાતો. મન તો હમણાં ને હમણાં મન થઈ ગયું હતું, કીધું ચાન પાન બધું મિલું પડતું, કરોડપતિ તો થવાનું જ છે કે. મગજની માં ફાડી નાખ્યું અને લેવા ખાવા વગર.